હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelમાં. તો આજનો મારો ટોપિક છે મહત્વપૂર્ણ સંમેલન બે હજાર ચોવીસ. પ્રશ્ન એક છે, જી ટ્વેલ્વ શિખર સંમેલન બે હજાર ચોવીસનો હોસ્ટ દેશ કયો બન્યો છે? જવાબ છે રિયો ડી જનેરિયો, બ્રાઝિલ. અધ્યક્ષતા કરી હતી લુલા દા સિલ્વા, બ્રાઝિલના રાષ્ટ્રપતિએ. આયોજન થયું હતું અઢાર ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ. સંસ્કરણ હતું ઓગણીસમું. થીમ બે હજાર ચોવીસ છે એક ન્યાયપૂર્ણ વિશ્વ અને એક સ્થાયી ગ્રહનું નિર્માણ, Building a Just World and Sustainable Planet. સામેલ દેશ છે ઓગણીસ દેશ પ્લસ યુરોપિયન સંઘ પ્લસ આફ્રિકી સંઘ. ભારત તરફથી સામેલ થનાર છે નરેન્દ્ર મોદીજી. પ્રશ્ન બે છે, દક્ષિણ એશિયાનો સૌથી મોટો સમુદ્રી શિખર સંમેલન સાગર મંથન the great ocean dialogue બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે ભારત. સાગર મંથન ફોરમ દક્ષિણ એશિયાનો સૌથી મોટો સમુદ્રી કાર્યક્રમ છે, જે નવી દિલ્હીમાં આયોજિત થયો છે, જે જળમાર્ગ મંત્રાલયના ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશનના સહયોગથી આયોજિત થયો છે. પ્રશ્ન નંબર ત્રણ, એશિયા સ્વચ્છ ઉર્જા શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે સિંગાપુર. તેની થીમ છે Integrating Policy, Finance and Technology to Promote Climate Action and Sustainability. ગુજરાતીમાં છે નીતિ, વિત્ત અને ટેકનોલોજીનું એકીકરણ, જળવાયુ કાર્યવાહી અને સ્થિરતાને વધારવી. પ્રશ્ન ચાર, સોળમું બ્રિક્સ શિખર સંમેલન બે હજાર ચોવીસ કયા શહેરમાં આયોજિત થયું હતું? જવાબ છે કઝાન, રશિયા. રશિયાના કઝાન શહેરમાં બાવીસ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસે સોળમું બ્રિક્સ સંમેલનનું આયોજન થયું છે, જેમાં ભારતનું પ્રતિનિધિત્વ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કર્યું હતું. પહેલું સંમેલન રશિયા બે હજાર નવમાં થયું હતું. વર્તમાનમાં બ્રિક્સમાં દસ સભ્ય દેશ છે: બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન, દક્ષિણ આફ્રિકા, મિસ્ર, ઇથિયોપિયા, ઈરાન, સાઉદી અરબ અને સંયુક્ત અરબ અમીરાત. સાઈડમાં લોગો આપેલો છે બ્રિક્સનો. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો લાઇક અને કોમેન્ટ જરૂરથી આપજો. નેક્સ્ટ છે પાંચ, સંયુક્ત રાષ્ટ્રનું ઓગણત્રીસમું વાર્ષિક જલવાયુ પરિવર્તન સંમેલન કોપ ટ્વેન્ટી નાઇન ક્યાં શરૂ થયું છે? જવાબ છે બાકુ, અઝરબૈજાન. આ સંમેલનમાં ભારત સહિત બસોથી વધુ દેશોના પ્રતિનિધિ ભાગ લઈ અને વૈશ્વિક સ્તર પર તાપમાનના વધારાને સીમિત કરવા માટે પેરિસ સમજૂતીને આગળ વધારવા એકસાથે મળીને ચર્ચા કરશે. કોપ ટ્વેન્ટી નાઇનના અધ્યક્ષ છે મુખ્તાર બાબાયેવ. થીમ છે Investing in a Livable Planet for All.
પ્રશ્ન નંબર છ હે, કોના દ્વારા સમુદ્રી સુરક્ષા પર ત્રીજા મહાસાગર શિખર સંમેલનની મેજબાની કરવામાં આવી છે? જવાબ છે ભારતીય નૌસેના. શિખર સંમેલનનો વિષય છે આઈઓઆરમાં સામાન્ય સમુદ્રી સુરક્ષાના પડકારોને ઓછા કરવા માટે પ્રશિક્ષણ સહયોગ, Training cooperation to reduce common maritime security challenges in I O R. પ્રશ્ન નંબર સાત છે, કયા દેશે સોળમા યુએન જૈવ વિવિધતા સંમેલનમાં પોતાની અદ્યતન રાષ્ટ્રીય જૈવ વિવિધતા રણનીતિ અને કાર્ય યોજનાનું અનાવરણ કર્યું છે? જવાબ છે ભારત. આયોજન થયું હતું કોલંબિયાના કેલીમાં. આયોજનમાં બે હજાર ત્રીસ સુધી પોતાની સ્થળીય, આંતરિક જળ અને તટીય સમુદ્રી ક્ષેત્રોના ઓછામાં ઓછા ત્રીસ ટકા સંરક્ષણ કરવાની પ્રતિબદ્ધતા બતાવવામાં આવી છે. પ્રશ્ન નંબર આઠ, ભારત અને કયા દેશે ઉદ્યોગ પરિવર્તન માટે નેતૃત્વ સમૂહ Leadership Group for Industry Transformation LEAD આઈટીના છઠ્ઠા વાર્ષિક શિખર સંમેલનની સહ અધ્યક્ષતા કરી છે? જવાબ છે સ્વીડન. આયોજન થયું હતું અઝરબૈજાન. પ્રશ્ન નંબર નવ, પચાસમાં જી સેવન શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે અપુલિયા, ઇટલી. આયોજન થયું હતું તેર પંદર તેરથી પંદર જૂન બે હજાર ચોવીસ અપુલિયાના ફસાનો શહેરમાં. અધ્યક્ષતા કરી હતી જ્યોર્જિના જ્યોર્જિયા મેલોનીએ. ભારત તરફથી સામેલ થનાર છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી. બે હજાર પચીસનું જી સેવન શિખર સંમેલન કેનેડાના અલ્બર્ટા પ્રાંતના કનાનેસ્કિસમાં થશે. પ્રશ્ન નંબર દસ, જૈવ વિવિધતા શિખર સંમેલન કોપ સિક્સટીન ક્યાં આયોજિત થયું છે? જવાબ છે કેલી, કોલંબિયા. પ્રશ્ન અગિયાર, પ્રથમ એશિયાઈ બૌદ્ધ શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું? જવાબ છે નવી દિલ્હી. મુખ્ય અતિથિ છે દ્રૌપદી મુર્મુજી. પ્રશ્ન નંબર બાર છે, નવેમ્બર બે હજાર ચોવીસમાં ગ્લોબલ સોઇલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન ક્યાં થયું છે? જવાબ છે નવી દિલ્હી. થીમ છે ખાદ્ય સુરક્ષાથી આગળ માટીની દેખભાળ, જલવાયુ પરિવર્તન શમન અને પારિસ્થિતિકી તંત્ર સેવાઓ, Soil Care Beyond Food Security, Climate Change Mitigation and Ecosystem Service. પ્રશ્ન નંબર તેર, ત્રેવીસમી શાંઘાઈ સહયોગ સંગઠનની શાસનાધ્યક્ષ પરિષદની બેઠક Shanghai Cooperation Organisation Head of Government Council મીટિંગમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? જવાબ છે એસ જયશંકર.
સભ્ય દેશ છે કઝાખસ્તાન, ચીન, કિર્ગિસ્તાન, રશિયા, તાજિકિસ્તાન, ભારત, ઉઝબેકિસ્તાન, પાકિસ્તાન, ઈરાન અને બેલારુસ. એસસીઓનું હેડક્વાર્ટર છે બેઇજિંગ, ચીન અને એસસીઓ મતલબ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના મહાસચિવ છે ઝાંગ મિંગ. પ્રશ્ન નંબર ચૌદ છે, અઢારમાં પ્રવાસી ભારતીય દિવસ સંમેલન બે હજાર પચીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? જવાબ છે ભુવનેશ્વર, ઓરિસ્સા. થીમ છે વિકસિત ભારતમાં પ્રવાસી યોગદાન, Migrant contribution to developed India. પ્રશ્ન નંબર પંદર, નવેમ્બર બે હજાર ચોવીસમાં ઇન્ડિયા ગેમ ડેવલપર સંમેલનનું સોળમું સંસ્કરણ ક્યાં શરૂ થયું છે? જવાબ છે હૈદરાબાદ. પ્રશ્ન નંબર સોળ છે, ચુમ્માલીસમાં અને પિસ્તાલીસમાં આસિયાન શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે વિયંતિયાને, લાઓસ. આયોજન થયું છે નવ ઓક્ટોબર બે હજાર ચોવીસ. થીમ છે ASEAN enhancing connectivity and resilience. લાઓસના રાષ્ટ્રપતિ થોંગલોઉન સિસોઉલિથ એ સદસ્ય દેશો દ્વારા શાંતિ, સ્થિરતા અને સતત વિકાસને વધારવા પર ભાર દેવો. આસિયાન શિખર સંમેલન બે હજાર પચીસ મલેશિયામાં થશે. આસિયાન દક્ષિણ પૂર્વ એશિયાઈ રાષ્ટ્રોનું સંગઠન છે. સ્થાપના થઈ હતી આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠના. હેડક્વાર્ટર છે જકાર્તા, ઇન્ડોનેશિયા. અધ્યક્ષ છે લી સીન લુંગ. સભ્ય દેશ દસ છે: Brunei, Cambodia, Indonesia, Laos, Malaysia, Myanmar, Philippines, Singapore, Thailand અને વિયેતનામ. પ્રશ્ન નંબર સત્તર, છેતાલીસમી એન્ટાર્કટિક સંધિ સલાહકાર બેઠક અને પર્યાવરણ સંરક્ષણ સમિતિની છવ્વીસમી બેઠકનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે કોચી, કેરળ. એન્ટાર્કટિક સંધિ પર ઓગણીસો ઓગણસાઠમાં વોશિંગ્ટન ડીસીમાં બાર દેશો દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને આ ઓગણીસો એકસઠમાં લાગુ થઈ હતી. વર્તમાનમાં છપ્પન દેશો એન્ટાર્કટિકા સંધિ પર હસ્તાક્ષર કર્યા છે. એન્ટાર્કટિક સંધિનું સ્થાયી હેડક્વાર્ટર બ્યુનસ આયર્સ, અર્જેન્ટિનામાં છે. ભારતે ઓગણીસો ત્યાસીમાં એન્ટાર્કટિક સંધિ પર હસ્તાક્ષર કર્યા હતા. પ્રશ્ન નંબર અઢાર, ક્વાડ લીડર્સ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે ડેલાવેયર, અમેરિકા. અમેરિકાના પ્રતિનિધિ જો બિડેન રાષ્ટ્રપતિ, ઓસ્ટ્રેલિયાના પ્રતિનિધિ હતા એન્થની અલ્બાનીઝ, જાપાન પ્રતિનિધિ ફુમિયો કિશિદા અને ભારતના પ્રતિનિધિ હતા નરેન્દ્ર મોદીજી, જે પ્રધાનમંત્રી છે.
પ્રશ્ન નંબર ઓગણીસ, પચીસમો South Asian Telecommunication Regulatory Council સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે નવી દિલ્હી. તેનું આયોજન એશિયા પ્રશાંત દૂરસંચાર દ્વારા કરવામાં આવ્યું હતું અને તેની મેજબાની ભારતીય દૂરસંચાર વિનિયામક પ્રાધિકરણ દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર વીસ, બ્રિક્સ સાહિત્ય ફોરમ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું હતું? જવાબ છે કઝાન, રશિયા. થીમ હતી World Literature in the New Reality: Dialogue of Traditions, National Value and Culture. ભારતનું પ્રતિનિધિત્વ સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી માધવ કૌશિક અને સાહિત્ય અકાદમીના સચિવ ડોક્ટર કે શ્રીનિવાસ રાવ કરી રહ્યા છે. પ્રશ્ન એકવીસ, બ્રિક્સનું રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે સેન્ટ પીટર્સબર્ગમાં, રશિયા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોવાલે બ્રિક્સ દેશોના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારોની બેઠકમાં ભાગ લીધો છે. રશિયા વર્તમાનમાં બ્રિક્સ સમૂહના અધ્યક્ષ છે અને બે હજાર ચોવીસમાં બ્રિક્સથી સંબંધિત બધી બેઠકોમાં મેજબાની કરશે. પ્રશ્ન નંબર બાવીસ, સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે ગ્રેટર નોઈડા, ઉત્તર પ્રદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગ્રેટર નોઈડા, ઉત્તર પ્રદેશમાં આવેલ ઇન્ડિયા એક્સપો માર્ટમાં સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું છે. સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસની થીમ છે સેમિકન્ડક્ટર ભવિષ્યને આકાર દેવો, શેપિંગ the semiconductor future. પ્રશ્ન નંબર ત્રેવીસ, બીજું આંતરરાષ્ટ્રીય બૌદ્ધ મીડિયા સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે નવી દિલ્હી. મુખ્ય વિષય છે ટકરાવથી બચી અને સતત વિકાસ માટે વિચારશીલ સંચાર, Mindful Communication for Conflict Avoidance and Sustainable Development. પ્રશ્ન નંબર ચોવીસ, લોકતંત્ર માટે ત્રીજા શિખર સંમેલન આયોજન ક્યાં થયું છે? જવાબ છે સાઉથ કોરિયા. થીમ છે ભવિષ્યની પેઢી માટે લોકતંત્ર, ડેમોક્રેસી ફોર ફ્યુચર જનરેશન્સ. પ્રશ્ન નંબર પચીસ, ગ્લોબલ એઆઈ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે હૈદરાબાદ, તેલંગાણા. થીમ છે એઆઈને બધા માટે ઉપયોગી બનાવવું, Making A I work for everyone. પ્રશ્ન છવ્વીસ, હાઇડ્રોજન ઇન્ડિયા બે હજાર ચોવીસના બીજા આંતરરાષ્ટ્રીય સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવશે? જવાબ છે ભારત મંડપમ, નવી દિલ્હી.
પ્રશ્ન નંબર સત્યાવીસ, વિશ્વ હાઇડ્રોજન શિખર સંમેલન અને પ્રદર્શન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે રોટરડેમ, નેધરલેન્ડ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારત અને યુનેસ્કો દ્વારા મુખ્ય વિજ્ઞાન સલાહકાર ગોળમેજી સંમેલનનું સહ આયોજન ક્યાં થયું છે? જવાબ છે પેરિસ, ફ્રાન્સ. થીમ છે Fostering Open Science, Bridging Knowledge Asymmetry and Building Science Advice Capacity Globally. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગ્લોબલ એરોસ્પેસ શિખર સંમેલનનું સાતમું સંસ્કરણ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે અબુધાબી, સંયુક્ત અરબ અમીરાત. પ્રશ્ન નંબર ત્રીસ, આઠમું ધર્મધમ સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે અમદાવાદ, ગુજરાત. ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ગુજરાત વિશ્વવિદ્યાલયના સહયોગથી અમદાવાદમાં આઠમા ધર્મધમ સંમેલનનું આયોજન થયું છે. થીમ છે ધર્મધમ પરંપરાઓમાં બ્રહ્માંડ વિજ્ઞાન, કોસ્મોલોજી ઇન ધર્મધમ ટ્રેડિશન્સ. સંમેલનનો ઉદ્દેશ્ય વિચારોનું આદાન પ્રદાન સરળ બનાવવું અને હિન્દુ બૌદ્ધ સભ્યતાઓ વચ્ચે સદભાવ વધારવાનો છે. પ્રશ્ન નંબર એકત્રીસ, ચોપનમો વિશ્વ આર્થિક મંચ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે દાવોસ, સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર બત્રીસ, વર્ષ બે હજાર ચોવીસમાં પહેલો સંયુક્ત કમાન્ડરોનું સંમેલન જેસીસી ક્યાં આયોજિત થયું છે? જવાબ છે લખનૌ, ઉત્તર પ્રદેશ. ચાર સપ્ટેમ્બરે બે દિવસ માટે આયોજન થયેલ. રક્ષામંત્રીની અધ્યક્ષતામાં સંયુક્ત કમાન્ડરોનું સંમેલન દર વર્ષે સેનાઓ દ્વારા આયોજિત કરવામાં આવશે. થીમ છે સશક્ત અને સુરક્ષિત ભારત, સશસ્ત્ર બળોમાં પરિવર્તન, સશક્ત ઔર સુરક્ષિત ભારત, ટ્રાન્સફોર્મિંગ the armed force. પ્રશ્ન નંબર તેત્રીસ, પહેલીવાર આંતરરાષ્ટ્રીય દૂરસંચાર સંઘ, ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન અને વિશ્વ દૂરસંચાર માનકીકરણ સભા, વર્લ્ડ ટેલિકોમ્યુનિકેશન સ્ટાન્ડર્ડાઇઝ એસેમ્બલી સંમેલનની મેજબાની કયા દેશે કરી છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર ચોત્રીસ, ઓગણીસમો ગુટ નિરપેક્ષ આંદોલન, નોન અલાઇન્ડ મુવમેન્ટ શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયો છે? જવાબ છે કંપાલા, યુગાન્ડા. પ્રશ્ન નંબર પાંત્રીસ, વર્ષ બે હજાર ચોવીસમાં નાગરિક ઉડ્ડયન પર બીજા એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનની મેજબાની કોણે કરી છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર છત્રીસ, ઇલેક્ટ્રોનિક વારફેયર સંમેલન સ્પેક્ટ્રમ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે નવી દિલ્હી, ભારત. થીમ છે E W Trends, Technology and Maintenance Challenges. પ્રશ્ન નંબર સાડત્રીસ, બે ઓગસ્ટ બે હજાર ચોવીસે નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં રાજ્યપાલની બાવનમાં સંમેલનની અધ્યક્ષતા કોણે કરી છે? જવાબ છે દ્રૌપદી મુર્મુજીએ.
પ્રશ્ન નંબર આડત્રીસ, ચોથા રાષ્ટ્રીય હિન્દી વિજ્ઞાન સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે ભોપાલ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, વર્ષ બે હજાર ચોવીસમાં કયો દેશ છાસઠ વર્ષ પછી પ્રતિષ્ઠિત કૃષિ અર્થશાસ્ત્રીઓના બત્રીસમા આંતરરાષ્ટ્રીય સંમેલનની મેજબાની કરશે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર ચાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં અંતરિક્ષ અનુસંધાન પર વૈશ્વિક સંમેલન ક્યાં શરૂ થયું છે? જવાબ છે બુસાન, દક્ષિણ કોરિયા, પિસ્તાલીસમું સંસ્કરણ. પ્રશ્ન નંબર એકતાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદની વાર્ષિક સંમેલનની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવશે? જવાબ છે શ્રીલંકા. થીમ છે ઓલિમ્પિક અવસરનો લાભ ઉઠાવવો, Capitalizing on the Olympic opportunity. પ્રશ્ન નંબર બેતાલીસ, પહેલો વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય અને મનોરંજન શિખર સંમેલન બે હજાર ચોવીસ WAVES World Audio Visual and Entertainment Summit બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થશે? જવાબ છે ગોવા. પ્રશ્ન નંબર તેતાલીસ, એઆઈ વિકાસ વધારવા માટે ગ્લોબલ ઇન્ડિયા એઆઈ શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયો છે? જવાબ છે નવી દિલ્હી. ભારતના ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિક મંત્રાલયે નવી દિલ્હીમાં ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટ બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે. આ સંમેલનનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય એઆઈ એક્સપર્ટ વચ્ચે સહયોગને વધારવાનું અને જ્ઞાનનું આદાન પ્રદાન સુવિધાજનક બનાવવાનો છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, શાંઘાઈ સહયોગ સંગઠન વાર્ષિક શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થશે? જવાબ છે અસ્તાના, કઝાકિસ્તાન. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં વાર્ષ બાવીસમો વાર્ષિક ભારત રશિયા શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે મોસ્કો, રશિયા. પ્રશ્ન નંબર છેતાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં ભારત દ્વારા પહેલીવાર છેતાલીસમો યુનેસ્કો વિશ્વ ધરોહર સમિતિ સત્રની મેજબાની ક્યાં કરવામાં આવી છે? જવાબ છે ભારત મંડપમ, નવી દિલ્હી. થીમ છે Development as well as heritage. પ્રશ્ન નંબર સુડતાલીસ, જુલાઈ બે હજાર ચોવીસમાં ઉત્તર એટલાન્ટિક સંધિ સંગઠન નાટો શિખર સંમેલનની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવી છે? જવાબ છે અમેરિકા. નાટોની સ્થાપના થઈ હતી ચાર એપ્રિલ ઓગણીસો ઓગણપચાસના. હેડક્વાર્ટર છે બ્રુસેલ્સ, બેલ્જિયમ. મહાસચિવ છે માર્ક રૂટે અને સભ્ય દેશ છે બત્રીસ. પ્રશ્ન નંબર અડતાલીસ, જૂન બે હજાર ચોવીસમાં હિન્દી સાહિત્ય સંમેલન ક્યાં આયોજિત કરવામાં આવ્યું? જવાબ છે કોરાપુટ, ઓડિશા. પ્રશ્ન નંબર ઓગણપચાસ, બોન જલવાયુ સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? જવાબ છે જર્મની.
પ્રશ્ન નંબર પચાસ, વર્ષ બે હજાર ચોવીસમાં એકસો બારમું આંતરરાષ્ટ્રીય શ્રમ સંમેલનનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર એકાવન, મે બે હજાર ચોવીસમાં બીજા એઆઈ શિખર સંમેલનની મેજબાની કયા દેશો દ્વારા કરવામાં આવી છે? જવાબ છે બ્રિટન અને દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર બાવન, ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે બધા જી ટ્વેન્ટી સભ્યના મુખ્ય ન્યાયાધીશોના શિખર સંમેલન જે ટ્વેન્ટીમાં ક્યાં ભાગ લીધો છે? જવાબ છે રિયો ડી જનેરિયો, બ્રાઝિલ. પચાસમાં ન્યાયાધીશ હતા ડીવાય ચંદ્રચૂડ અને એકાવનમાં ન્યાયાધીશ છે સંજીવ ખન્ના. પ્રશ્ન ત્રેપન, પહેલો વ્યક્તિગત મહાસાગર દશક સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયો છે? જવાબ છે બાર્સિલોના, સ્પેન. પ્રશ્ન નંબર ચોપન, રાષ્ટ્રીય સ્તરનો અમરાવતી ડ્રોન શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં શરૂ થયો છે? જવાબ છે અમરાવતી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર પંચાવન, આયુષ ચિકિત્સા મૂલ્ય યાત્રા શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે મુંબઈ, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર છપ્પન, સોળમું વિશ્વ ભવિષ્ય ઉર્જા શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે અબુધાબી, સંયુક્ત અરબ અમીરાત. પ્રશ્ન નંબર સત્તાવન, પહેલું પરમાણુ ઉર્જા શિખર સંમેલન બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થયું છે? જવાબ છે બ્રુસેલ્સ, બેલ્જિયમ. હેતુ છે શુદ્ધ શૂન્ય ઉત્સર્જન અને સતત વિકાસ લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પરમાણુ ઉર્જાનો ઉપયોગ કરવાના હેતુથી પોતાની રણનીતિ અને યોજનાઓ પ્રસ્તુત કરવાની અનુમતિ દેવી. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીની સ્થાપના થઈ હતી ઓગણીસો સત્તાવન. હેડક્વાર્ટર છે વિયના, ઓસ્ટ્રિયા. મહાનિર્દેશક છે રાફેલ મારિયાનો ગ્રોસ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કયા રાજ્યમાં નવમો ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું છે? જવાબ છે હરિયાણા. પ્રશ્ન નંબર ઓગણસાઠ, વિશ્વ સરકાર શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે દુબઈ. વિશ્વ સરકાર શિખર સંમેલન સંગઠન એક વૈશ્વિક તટસ્થ ગેરલાભકારી સંગઠન છે. તેનો ઉદ્દેશ્ય સરકારોના ભવિષ્યને આકાર આપવાનો છે. ભારત તરફથી સામેલ થનાર છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. થીમ છે ભવિષ્યની સરકારોને આકાર આપો, શેપિંગ ફ્યુચર ગવર્મેન્ટ્સ. પ્રશ્ન નંબર સાઠ, G twenty G twenty one શિખર સંમેલન બે હજાર ત્રેવીસની અધ્યક્ષતા કયા દેશે કરી છે? જવાબ છે ભારત. આયોજન સ્થળ છે ભારત મંડપમ, નવી દિલ્હી. સંસ્કરણ છે અઢારમું. લોગો છે ખીલતું કમળ. થીમ છે વસુધૈવ કુટુંબકમ કુટુંબકમ one earth, one family, one future. G twenty one group of twenty one. સ્થાપના થઈ હતી છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણું. સભ્ય દેશ છે દસ. પ્રશ્ન નંબર એકસઠ, નવમો રાયસીના ડાયલોગ બે હજાર ચોવીસનું આયોજન કયા શહેરમાં થયું છે? જવાબ છે નવી દિલ્હી, ભારત.
પ્રશ્ન નંબર બાસઠ, પોલીસ મહાનિર્દેશકો અને મહાનિરીક્ષકોનું અઠ્ઠાવનમું અખિલ ભારતીય સંમેલન જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ક્યાં આયોજિત થયું હતું? જવાબ છે જયપુર, રાજસ્થાન. પ્રશ્ન નંબર ત્રેસઠ, સોળ ઓક્ટોબરે કયા દેશમાં પહેલી ASEAN Bharat track one cyber નીતિ વાર્તા આયોજિત થઈ છે? જવાબ છે સિંગાપુર. પ્રશ્ન નંબર ચોસઠ, ભારત ડિજિટલ કૃષિ સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર પાંસઠ, રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહે કઈ જગ્યા પર એકતાલીસમો આઈસીજી કમાન્ડરોનું સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે? જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન નંબર છાસઠ, દસમો રાષ્ટ્રમંડળ સંસદીય સંઘ Commonwealth Parliamentary Association C P A Bharat ક્ષેત્ર સંમેલનનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે નવી દિલ્હી, ભારત. થીમ છે The role of legislative bodies in the attainment of sustainable and inclusive development. પ્રશ્ન નંબર સડસઠ, કયા રાજ્યએ ચોથો વૈશ્વિક અક્ષય ઉર્જા નિવેશક સંમેલન અને એક્સપોમાં સૌથી વધુ પુરસ્કાર મેળવ્યા છે? જવાબ છે ગુજરાત. આયોજન થયું હતું ગાંધીનગરમાં. પ્રશ્ન નંબર અડસઠ, કયા રાજ્યમાં વૈશ્વિક ખાદ્ય નિયામક શિખર સંમેલનનું બીજું સંસ્કરણ આયોજિત થયું છે? જવાબ છે નવી દિલ્હી. સિક્સટી નાઇન છે, જી ટ્વેન્ટી કૃષિ મંત્રી સ્તરીય બેઠક બે હજાર ચોવીસ ક્યાં આયોજિત થઈ છે? જવાબ છે કુઈઆબા, બ્રાઝિલ. પ્રશ્ન નંબર સિત્તેર, કેન્દ્રીય યોગ અને પ્રાકૃતિક ચિકિત્સા અનુસંધાન પરિષદ એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસ માટે અંતરિક્ષ માટે યોગ સંમેલનનું આયોજન ક્યાં કર્યું છે? જવાબ છે બેંગલુરુ, કર્ણાટક. થીમ છે સ્વયં અને સમાજ માટે યોગ, Yoga for self and society. પ્રશ્ન નંબર એકોતેર, એકાણુંમી ઇન્ટરપોલ મહાસભા બે હજાર ત્રેવીસ ક્યાં આયોજિત થઈ છે? જવાબ છે વિયના, ઓસ્ટ્રિયા. પ્રશ્ન નંબર બોતેર, ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ઓસ્ટ્રેલિયામાં આયોજિત થનાર સાતમી હિન્દ મહાસાગર સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું છે? જવાબ છે એસ જયશંકર. થીમ છે એક સ્થિર અને ટકાઉ હિન્દ મહાસાગરની તરફ, Toward stable and sustainable Indian Ocean. પ્રશ્ન નંબર તોતેર, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કઈ જગ્યા પર સફાઈ મિત્ર સંમેલનમાં ભાગ લીધો છે? જવાબ છે ઉજ્જૈન, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, આંતરરાષ્ટ્રીય બૌદ્ધ પરિસંઘે ગુરુ પદ્મસંભવના જીવન અને જીવનની વિરાસત પર બે દિવસ આંતરરાષ્ટ્રીય સંમેલન ક્યાં આયોજિત કર્યું છે? જવાબ છે નાલંદા, બિહાર.
પ્રશ્ન નંબર સેવન્ટી ફાઇવ, ઓગણીસમો સીઆઈઆઈ ભારત આફ્રિકા વ્યાપાર સંમેલનનું આયોજન ક્યાં થયું છે? જવાબ છે ભારત. થીમ છે એક ભવિષ્યનું નિર્માણ, ક્રિએટિંગ વન ફ્યુચર. પ્રશ્ન નંબર છોતેર, ત્રીજો Voice of the Global South શિખર સંમેલન બે હજાર ચોવીસની મેજબાની કયા દેશ દ્વારા કરવામાં આવી છે? જવાબ છે ભારત. થીમ છે એક સતત ભવિષ્ય માટે સશક્ત વૈશ્વિક દક્ષિણ, An Empowered Global South for a Sustainable Future. Test question છે ફ્રેન્ડ્સ, જી ટ્વેન્ટી શિખર સંમેલન બે હજાર ચોવીસની મેજબાની કયા દેશે કરી છે? જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.